નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો ખેડૂત મિત્રો, તમારા માટે ખુશીના સમાચાર છે, કારણ કે ગુજરાત સરકાર દ્વારા ખેડૂતો માટે જે પાકનું નુકસાન થયું હતું તેની સહાય જાહેર કરવામાં આવી છે. તો આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે કોને કેટલી સહાય મળશે અને કેટલી સહાય જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, આ વિડીયોને પૂરો જોવો જેથી તમને તમામ માહિતી વિશેનો ખ્યાલ આવે. તો ખેડૂત મિત્રો, ભૂપેન્દ્ર પટેલ સાહેબશ્રીએ તેમના ટ્વિટર પોસ્ટ ઉપર લખેલું છે કે જ્યારે જ્યારે ખેડૂતો પર પ્રાકૃતિક આફતો વરસી છે ત્યારે ત્યારે ગુજરાત સરકાર તેમને પડખે ઊભી રહી છે, તેવું તેમણે ટ્વિટર પોસ્ટ ઉપર લખ્યું છે. અને તેમાં લખ્યું છે કે રાજ્યમાં તાજેતરમાં થયેલા અસાધારણ કમોસમી વરસાદથી વિવિધ જિલ્લાઓમાં ખેતીના પાકને થયેલું નુકસાન સામે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબશ્રીએ માર્ગદર્શનમાં રાજ્ય સરકારને અસરગ્રસ્ત ધરતીપુત્રોની પડખે ઊભા રહીને જાહેર કર્યું છે, જેમાં આશરે 10,000 કરોડની માતબર રકમનું કૃષિ રાહત સહાય પેકેજ જાહેર કર્યું છે. તો ખેડૂત મિત્રો, જે પણ ખેડૂત મિત્રોને કમોસમી વરસાદના કારણે જે પાક નુકસાન થયું છે તેમના માટે આ 10,000 કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. તો ખેડૂત મિત્રો, આપણે માહિતી મેળવીશું કે કૃષિ રાહત પેકેજમાં આ એસડીઆરએફ શું હોય છે. તો ખેડૂત મિત્રો, એસડીઆરએફ એટલે કે રાજ્ય આપત્તિ પ્રતિસાદની નિધિ, જેમાં આ ફંડથી કુદરતી આપત્તિઓ જેવી કે પૂર, ભારે વરસાદ, સૂકા ઓલાવૃષ્ટ, પવન, ચક્રાવત વગેરેમાં પાકને થયેલા નુકસાન ઉપર ખેડૂતોને આર્થિક સહાય આપવામાં આવે છે. જેમાં મિત્રો, આ એસડીઆરએફમાં કોણ કોણ એલિજિબિલિટી છે, એટલે કે કોણ કોણ પાત્ર છે. તો ખેડૂત મિત્રો, વાત કરી કે જે ખેડૂત મિત્રોને પાકમાં ઓછામાં ઓછું 33% કે તેથી વધુ નુકસાન થયેલું છે તે ખેડૂત મિત્રોને આ યોજના માટે પાત્રતા રહેશે. ત્યાર પછી ખેડૂત મિત્રો, બીજી એક વાત કરીએ કે આ સહાય કઈ રીતે, સહાયની રકમ કઈ રીતે જાહેર કરવામાં આવી છે અને કઈ રીતે ચૂકવવામાં આવશે. તો ખેડૂત મિત્રો, હેક્ટર દીઠ 22,000 રૂપિયા ચૂકવવામાં આવશે, જેમાં 2 હેક્ટરની મર્યાદામાં ચૂકવાશે આ સહાય, જેમાં પિયત અને બિન પિયત બંને માટે 22,000 ચૂકવવામાં આવશે. તો ખેડૂત મિત્રો, રૂપિયા 22,000ની સહાય આ યોજના હેઠળ મળવાપાત્ર થશે. તો ખેડૂત મિત્રો, આ પ્રમાણે ગુજરાત સરકાર દ્વારા સહાયની રકમ ચૂકવવામાં આવશે. તો ખેડૂત મિત્રો, આશા છે કે આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હશે અને જો આ માહિતી વિશે તમને ખ્યાલ આવી ગયો હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક અને શેર કરી દેજો અને જો ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.